Amreli જિલ્લામાં ગઈકાલે પડેલા સચરાચર વરસાદને કારણે જાણે ભર ચોમાસું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો અને તેના કારણે અમરેલી જિલ્લાના મોટા ભાગના ખેડૂતોએ છે તે કપાસિયા સોંપીને વાવેતરના શ્રી ગણેશ કરી દીધા છે. આપણે અમરેલી જિલ્લાના ખેડૂતો આપણે જોડે છે, આપણે એમને જ વાત કરીએ કે હાલમાં ગઈકાલે જે વરસાદ પડ્યો બાદમાં જે સ્થિતિ થઈ છે, વરસાદ પડ્યો, બહુ સારો વરસાદ જિલ્લાના મોટા ભાગના તાલુકામાં પડ્યો, શું વાવેતર કર્યું તમે?
મારું નામ હરેશભાઈ બુઆ, મારે ચાલીસ પચાસ વીઘા જમીન છે. તમે પાછળ જોઈ શકો છો. અમે કાલે ગઈકાલે રાત્રે વરસાદ સારામાં સારો થયો એટલે અમે સિંગનું વાવેતર અને કપાસનું વાવેતર કરી દીધું છે. અત્યારે
ખરેખર તો
ગઈ ગયા વર્ષે ભીમ અગિયારીસ પછી વાવણી થઈ હતી, આ ફેરે ભીમ અગિયારીસ પહેલાં વાવણી થઈ ગઈ. એટલે જો ભીમ અગિયારીસ પહેલાં વાવણી થાય તો વરસ સારામાં સારું જાય.
અગિયારસ પહેલા થાય તો વરસ સારામાં સારું જાય. વડીલ, તમારું શું નામ અને ગઈકાલે જે વરસાદ પડ્યો એને કારણે વાવણીના તમે શ્રી ગણેશ કર્યા, શું કહેશો?
મારું મનસુખભાઈ કાનાણી, સાવરકુંડલા. ને કાલ વરસાદ સારો પડ્યો, પણ હવે ચાર પાંચ દી વરસાદ ન થાય તો થોડીક ભી પડે, ફટાકિયા જેવું થાય.
આજે તમે વાવેતર શરૂ કરી દીધું છે, આમ આશાઓ કેવી ઉજળી?
આશા તો છે જ ને, વરસાદ આજ થઈ જાહે ને ઉગી જાહે, પણ પછી ન થાય ને તો ઓલું થાય.
હાલમાં ખેડૂતોએ વાવેતર શરૂ કરી દીધા છે. આપણી સાથે અન્ય ભાઈ છે. વડીલ, તમારું શું નામ? વાવણીના શ્રી ગણેશ થઈ ગયા છે.
મારું નામ હેમંતભાઈ ડોબરિયા. વરસાદ સારો થયો છે, વાવણી બધાએ કરી નાખી છે, કપાસિયા સોંપી દીધા છે. આ વિસ્તારમાં સારામાં સારો વરસાદ પડ્યો છે. ચાર પાંચ દિવસ ન આવે તો કપાસમાં ફટાકિયા થાય એવી પરિસ્થિતિ થાય. જો વરસાદ આવી જાય તો ખેડૂતને સારામાં સારું કપાસિયાનું બધું ઉગી જાય.
કપાસિયા સિવાય અન્ય ક્યાં ક્યાં વાવેતરો થયા છે આ વખતે?
આ વખતે વધારે શીંગનું વાવેતર થયું છે અને કપાસનું ઓછું થયું છે. વધારેમાં વધારે કપાસ ઓછો વાવ્યો છે અને શીંગ સિત્તેર ટકા જેવું વાવેતર થયું છે.
સિંગનું વાવેતર વધુ થયું છે, કપાસિયાનું પણ વાવેતર થયું છે. કાકા, તમારું શું નામ અને હાલમાં જે વરસાદ થયો ગઈકાલે બાદમાં તમે શેનું વાવેતર કર્યું, કેટલી જમીન તમારી પાસે?
મારું નામ કનુભાઈ છે અને અટાણે કપાસિયા વાવ્યા છે. કાલે વરસાદ બહુ થયો, પણ હવે જો બે ચાર દી વરસાદ થઈ જાય તો કપાસિયા ઉગે, નકર તો ફટાક્યા થાય એવું જ તો છે. કારણ કે વાવી દીધો આ કક બધાએ અને વરસાદ તો ઓછો વર્યો સારો, પણ હવે પાણી દળી ગયું છે.
ખરેખર તો ખેડૂતો વાવેતર જે કરતા હોય છે એ ભીમ અગિયારસના દિવસે જ વાવણીના શ્રી ગણેશ કરતા હોય છે. આ વખતે અમરેલી જિલ્લામાં વાવેતરનો શુભ કાર્ય છે એ વહેલા ખેડૂતોએ કર્યું. આ સારો વરસાદ જોઈને કર્યું કે
કર્યું? હા, અટાણે સારો વરસાદ જોઈને જ કર્યું. તો થાય વર્ષે દર વર્ષે ભીમી ગયા રે, પણ વાર વખતે વહેલા છે એટલે માણસે સોંપી દીધા, બધા વાવી દીધા, પણ હવે વરસાદ થાય તો સારું જાય પાછું.
હાલમાં જે રીતે વરસાદ પડી રહ્યો છે, આ વરસાદને જોઈને તમે શું એવું માનો છો કે આગામી દિવસો છે, આની પહેલા તમે શેનું વાવેતર કર્યું હતું હવે અત્યારે શેનું કર્યું?
આની પહેલાં સિંગ વાવી હતી, આ ગયા વર્ષે સિંગ વાવી, ઓલા કપાસ વાવ્યો હતો. આ વખતે વધારે સિંગ છે એટલે કપાસનું વાવેતર ઓછું છે.
આ વખતે કપાસિયાનું વાવેતર ઓછું છે. આપણે ફરી ખેડૂતને જ પૂછીએ. વડીલ, ગયા વખતે તમે શેનું વાવેતર કર્યું હતું અને આ વખતે પંદર દિવસ વહેલા વાવેતર થયું છે? આ તો
ગયા વર્ષે મેં કપાસનું વાવેતર કર્યું હતું, પણ કપાસમાં એવું છે કે ઈયળના હિસાબે કપાસ બગડી જાય છે અને ઝીંડવા હળી જાય છે, એટલે હવે માણસો છે કપાસ સાવ ઓછો વાવવા મળ્યા છે અને હવે સિંગનું વાવેતર એંસી ટકા સિંગનું વાવેતર છે અને વીસ ટકા જ કપાસનું વાવેતર છે.
જે રીતે અમરેલી જિલ્લામાં આ કપા સિંગ છે એ તો ટેકાના ભાવે ખરીદાઈ રહી છે, એટલે એની આશાએ આ વખતે વાવેતરનો ફેરફાર કર્યો કે જે રીતે ઋતુ મુજબ તમારે જમીનમાં ખેતીમાં તમારે ફેરફાર કરવાના હોય એટલે ફેરફાર કર્યો?
કેમ કે જો સિંગમાં ખર્ચો ઓછો લાગે છે બિયારણનું ને એ બધું, અને કપાસમાં દવા ખાતર ને એવું બધું બહુ મોંઘું પડે અને છેલ્લે છેલ્લે પાકતી ટાણે હળો આવી જાય છે, એટલે લગભગ ખેડૂત બધા હવે એંસી ટકા સિંગનું જ વાવેતર કરે છે.
ખેડૂતો વધુ પડતા સિંગનું વાવેતર કરશે. વડીલ, તમે શેનું વાવેતર કર્યું?
ચાલીસ વીઘાનું ચીંગનું વાવેતર કર્યું છે અને પચાસ વીઘાનું કપાનું વાવેતર કર્યું છે.
વરસાદ સારો થયો, હવે શું લાગે?
હવે વરસાદ સારો જોઈને ઉગી જાય એવું લાગે છે અટાણે તો.
અત્યારે તો વરસાદ સારો જોઈને લાગે છે. ડોબરીયાભાઈ, તમે શું કહેશો, વરસાદ આ વખતેના જે સમીકરણો છે કેવા લાગે છે?
આ ફેરે વરસાદ હારામાં હારો પડશે અને પંદર તારીખ પછી તો વધારે બતાવે છે, એટલે વરસાદ હારામાં હારો થવાનો છે. પણ બે ત્રણ દિવસમાં જો ઓલું થાય તો ફટાકિયા થવાની શક્યતા રહે, નકર તો બધું ઉગી જ જવાનું છે. આ વર્ષ છે હારામાં હારો વરસ થાય એવું અનુમાન છે.
એવું અનુમાન છે. ખેડૂત તરીકે આ ખેડૂતોના સોનેરી દિવસો આવે કયા કારણે આવે? ખેતીમાં કયો એવો પાક છે જેના કારણે તમને ખેડૂતો સદ્ધર થઈ શકે?
પાકમાં તો તમે ગમે એ પાક વાવી શકો, પણ જે પાકમાં સારું ઉત્પાદન આવે અને જે એવો ભાવ સારો આવે તો તમે વધારે કમાઈ શકો એમાં.
આ વર્ષે સોળાની વર્ષ થવાની શક્યતા?
આ વર્ષે પૂરેપૂરી સોવાળાની વરસ થવાની શક્યતા છે. વરસાદ સારામાં સારા થવાના છે એવું બધું કહે છે.
હાલમાં ખેડૂતો અમરેલી જિલ્લાના છે તેને વાવણીના શ્રી ગણેશ પણ શરૂ કરી દીધા છે. ખરેખર તો ભીમ અગિયારસના દિવસે જ ખેડૂતો વાવણી કરતા હોય છે, પરંતુ આ વખતે દસ દિવસ અગાઉ ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરીને અમરેલી જિલ્લાના ખેડૂતો આ વખતે બે સોળાની વરસ થાય તેવી આશાઓ સેવી રહ્યા છે. ફારૂક કાદરી, gujarat Tak, Amreli.